સિદ્ધપુર ખાતે હોમગાર્ડ યુનિટ દ્વારા વૃક્ષારોપણ. આજ રોજ પાટણ જિલ્લાના home guard commandant Shri SD Thakor સાહેબની અધ્યક્ષતામાં રાજપુર પ્રાથમિક શાળા ખાતે તેમજ સિદ્ધપુર આરોગ્ય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ પાટણ જિલ્લા કમાન્ડન્ટ માન્ય શ્રી SD Thakor સાહેબ દ્વારા શાળાના વિદ્યાર્થી મિત્રોને એક એક વૃક્ષનું દત્તક લેવાનું કહેલ હતું તેમજ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યાં સિદ્ધપુર હોમગાર્ડ યુનિટ નિવૃત્ત ઓસી જે જે ચૌહાણ સાહેબ, સમી યુનિટના ઓસી DA Prajapati તેમજ સિદ્ધપુર હોમગાર્ડ યુનિટના ઓસી KL Thakor તેમજ ASL FK Shrimali, Bakir Patel, MH Jalori, Ejaz Jalali તેમજ સિદ્ધપુર હોમગાર્ડ યુનિટના તમામ સભ્યોએ રાજપુર પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કરેલ હતા. માનનીય જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રીનું સ્વાગત રાજપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જોશીબેને ભગવદ્ ગીતા આપી સન્માન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.